માં, કાલે મારા લગ્ન છે. મેં તારા બેંક એકાઉન્ટમાંથી બધા પૈસા ઉપાડી લીધા છે અને ઘર વેચી દીધું છે. બાય. ફોન કપાઈ ગયો. મારા હાથમાંથી મોબાઈલ પડ્યો નહીં. હું હાલી પણ નહીં. બસ ચહેરા પર એક સ્મિત આવી ગયું. એવું સ્મિત જે ત્યારે આવે છે જ્યારે કોઈ બહુ મોટી મૂર્ખામી કરીને પોતાની જાતને બહુ ચાલાક સમજી રહ્યું હોય. મારો દીકરો, મારો અર્થવ, જેને મેં પેદા કર્યો, ઉછેર્યો, ભણાવ્યો, એ જ અર્થવ આજે મને કહી રહ્યો હતો કે તેણે મારી જિંદગીભરની કમાણી લૂંટી લીધી છે. અને હું હસી રહી હતી. કેમ? કારણ કે તેને ખબર નહોતી કે કે અસલી ખેલ તો હજી શરૂ થવાનો હતો. મારું નામ કલ્પના ગોખલે છે. ઉંમર સત્તાવન વર્ષ. પુણેના કોથરૂડ વિસ્તારમાં રહું છું. છેલ્લા ચાર વર્ષથી એકલી. લોકો સમજે છે કે હું એક બેસહારા વિધવા છું. કદાચ મારો દીકરો પણ એવું જ સમજતો હતો. પણ સત્ય કંઈક બીજું હતું, ઘણું બીજું હતું. જો તમે અમારી વાર્તાઓ સાથે જોડાયેલા રહેવા માંગતા હોવ તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમને આવી વાર્તાઓ કેવી લાગે છે લાગી રહી છે કોમેન્ટમાં જરૂર જણાવજો. ફોન કપ કાપ્યા પછી હું મારી હોમ ઓફિસની ખુરશી પર બેસી રહી. રાતના અગિયાર વાગી રહ્યા હતા. મારી સામે કોમ્પ્યુટર પર એક ડિઝાઇન પ્રોજેક્ટ ખુલ્યો હતો. કોઈ ક્લાયન્ટના ઘરની ઇન્ટિરિયર ડિઝાઇન. હું ઇન્ટિરિયર ડિઝાઇન કન્સલ્ટન્ટ છું. ફ્રીલાન્સ બિલ્ડર્સ અને ઘરવાળાઓ માટે કામ કરું છું. છેલ્લા વીસ વર્ષથી આ કામ કરી રહી છું. પહેલાં શોખ હતો, પછી પાર્ટ ટાઈમ બન્યું અને પતિના મૃત્યુ પછી આજ મારો ફૂલ ટાઈમ બિઝનેસ બની ગયો. પણ અર્થવને ક્યારેય આની કોઈ કદર રહી નહીં. તેના માટે હું બસ એક મા હતી, એક વિધવા, જેની જવાબદારી તે ઉઠાવી રહ્યો હતો. કેટલી મોટી ગેરસમજ હતી તેની. મેં ઠંડી કોફીનો ઘૂંટડો ભર્યો. મગમાં કોફી હવે ઠંડી થઈ ચૂકી હતી. હું વિચારી રહી હતી કે અર્થવને ક્યારે સમજ આવશે કે તેણે શું કર્યું છે. કદાચ ત્યારે, જ્યારે પોલીસનો ફોન આવશે, અથવા જ્યારે પેલો પ્રોપર્ટી ખરીદવાવાળો તેની પાછળ પડશે, અથવા જ્યારે તેની થનારી સાસુ અને સસરા તેને સવાલ કરશે. ખેર, સમય બતાવશે. મને યાદ છે એ દિવસ જ્યારે અર્થવ પેદા થયો હતો. હું તે વખતે પચીસ વર્ષની હતી. મારા પતિ નિલેશ ગોખલે સિવિલ એન્જિનિયર હતા. સારી નોકરી હતી તેમની અને શરૂઆતમાં ભાડાના મકાનમાં રહેતા હતા. પછી ધીમે ધીમે અમે અમારો એક ફ્લેટ ખરીદ્યો કોથરૂડમાં. બે બેડ બેડરૂમનો. તે વખતે પચાસ લાખનો હતો. હોલ હોમ લોનથી ખરીદ્યો હતો. પંદર વર્ષમાં ચૂકવ્યો. નિલેશ ખૂબ મહેનત કરતા હતા. હું પણ મારું ઇન્ટિરિયરનું કામ કરતી હતી. અર્થવને સારી સ્કૂલમાં ભણાવ્યો, કોલેજમાં મોકલ્યો, એમબીએ કરાવ્યું. પછી તે બોરમાં નોકરી કરવા જતો રહ્યો. માર્કેટિંગમાં હતો. સારી સેલરી હતી તેની. પણ ચાર વર્ષ પહેલાં બધું બદલાઈ ગયું. નિલેશનું મૃત્યુ થઈ ગયું. Workplace accident. તે એક કન્સ્ટ્રક્શન સાઇટ પર ઇન્સ્પેક્શન માટે ગયા હતા. બિલ્ડિંગના છઠ્ઠા માળે અચાનક સ્કેફોલ્ડિંગ પડી ગઈ. નિલેશ તેમાં જ ફસાઈ ગયા. તેમને બચાવી ન શકાયા. જ્યારે મને ખબર મળી, મારી દુનિયા ઉજળી ગઈ. ત્રેપન વર્ષની ઉંમરે વિધવા થઈ ગઈ. અર્થવ તે વખતે બોરમાં હતો. તે આવ્યો, ત્રણ દિવસ રહ્યો, પછી જતો રહ્યો. બોલ્યો, "માં, તને કંઈ જોઈએ તો કહેજે, હું છું ને." મેં વિચાર્યું, કદાચ તે સાચે જ મારી પરવા કરે છે. પણ ધીમે ધીમે મને અસલિયત સમજાવા લાગી. નિલેશના મૃત્યુ પછી મને કંપની તરફથી વીસ લાખનું વળતર મળ્યું. તેમની એલઆઈસીમાંથી દસ લાખ મળ્યા. પ્રોવિડન્ટ ફંડમાંથી પંદર લાખ. કુલ મળીને પિસ્તાલીસ લાખ. અને અમારો ફ્લેટ હતો જે તે વખતે એંસી લાખનો હતો. એટલે કુલ મારી પાસે લગભગ એક કરોડ પચીસ લાખની સંપત્તિ હતી. મેં આ પૈસાને એફડીમાં રાખ્યા, અલગ અલગ બેંકોમાં, અને મારું ઇન્ટિરિયરનું કામ પૂરી રીતે શરૂ કરી દીધું. મારી પાસે ક્લાયન્ટ આવવા લાગ્યા. હું ડિઝાઇન બનાવતી, સાઇટ વિઝિટ કરતી, સુપરવિઝન કરતી. મારી ફી સારી હતી. એક પ્રોજેક્ટથી પાંચસોથી લઈને ત્રણ લાખ સુધી કમાતી હતી. વર્ષમાં પંદર વીસ પ્રોજેક્ટ મળી જતા હતા, એટલે સારી આવક થઈ રહી હતી. પણ અર્થવને ક્યારેય દિલચસ્પી રહી નહીં તેના માટે. હું બસ પપ્પાના ઇન્સ્યોરન્સ અને એફડી પર જીવી રહી હતી. એવી અસલી વાત જણાવું છું જે અર્થવ નહોતો જાણતો. નિલેશના મૃત્યુના બે વર્ષ પછી મેં મારા ઇન્ટિરિયર બિઝનેસની કમાણીથી ડેકનમાં એક કોમર્શિયલ દુકાન ખરીદી, છસો સ્ક્વેર ફૂટની, પંચ્યાસી લાખમાં. પૂરી કેશ, કોઈ લોન નહીં. તે દુકાનને મેં એક ફાર્મસીને ભાડે આપી દીધી, પિસ્તાલીસ હજાર મહિનાનું ભાડું. અને મારા અલગ બેંક એકાઉન્ટમાં એફડીના રૂપમાં બત્રીસ લાખ પડ્યા હતા. આ એકાઉન્ટ ફક્ત મારા નામ પર હતું, કો-ઓપરેટિવ બેંકમાં. અર્થવને આના વિશે કંઈ જ ખબર નહોતી. જે એકાઉન્ટ વિશે તેને ખબર હતી તેમાં મેં ફક્ત ત્રણ લાખ રાખ્યા હતા, દેખાવ પૂરતા. બાકી બધું અલગ જગ્યાએ હતું. અને હવે સૌથી મજેદાર વાત, જે ઘર અર્થવે વેચ્યું હતું તે અસલમાં અમારો ફ્લેટ નહોતો. તે નિલેશના કાકાનો ફ્લેટ હતો. એક જૂનો પૈતૃક પ્રોપર્ટી વિવાદ નિલેશની ફેમિલીમાં વર્ષોથી ચાલી રહ્યો હતો. નિલેશના નામ પર કાગળિયા હતા, પણ પ્રોપર્ટી પર કોર્ટે કેસ ચાલી રહ્યો હતો. નિલેશના મૃત્યુ પછી મને તે બધા પેપર્સ મળ્યા. મેં વકીલની સલાહ લીધી. વકીલે કહ્યું, "દેવીજી, આ પ્રોપર્ટી તમારી નથી. કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. જો કોઈ આને વેચવાની કોશિશ કરશે તો ફ્રોડનો કેસ થઈ શકે છે." મેં તે પેપર્સ અલગથી મૂકી દીધા અને મારા અસલી ઘરના પેપર બેંક લોકરમાં સુરક્ષિત મૂકી દીધા. પણ જ્યારે અર્થવે પેપર્સ માંગ્યા તો મેં તે વિવાદિત પ્રોપર્ટીના પેપર્સ આપી દીધા. વિચાર્યું, જો તેની દાનત ખરાબ છે તો તે પોતે ફસાઈ જશે. અને એવું જ થયું. પણ હું તમને શરૂઆતથી જણાવું છું કે કઈ રીતે મારો દીકરો મારી વિરુદ્ધ થઈ ગયો, કઈ રીતે તેણે મને છેતરવાની કોશિશ કરી અને કઈ રીતે મેં તેને પાઠ ભણાવ્યો. નિલેશના મૃત્યુના શરૂઆતી શરૂઆતી મહિના બહુ મુશ્કેલ હતા. હું રડતી હતી, એકલી હતી, ઘર સુમસામ લાગતું હતું. અર્થવ શરૂઆતમાં મહિનામાં એકવાર આવતો હતો. પછી બે મહિના એકવાર, પછી ત્રણ મહિનામાં ધીમે ધીમે તેની આવક ઓછી થતી ગઈ. ફોન પર વાત કરતો હતો, "માં, કેવી છે? બધું બરાબર છે ને? પૈસાની કોઈ તકલીફ તો નથી?" હું હંમેશા કહેતી, "ના બેટા, બધું બરાબર છે. તું તારું ધ્યાન રાખજે." મને નહોતી ખબર કે તેના મગજમાં શું ચાલી રહ્યું હતું. પછી એક દિવસ તેણે એક છોકરી સાથે મુલાકાત કરાવી. ફોન પર, વિડિયો કોલ પર. નતાશા દેસાઈ બોરમાં જ હતી, માર્કેટિંગ મેનેજર. સુંદર છોકરી હતી. અંગ્રેજીમાં વાત કરતી હતી. મારી સાથે પણ અંગ્રેજીમાં બોલી, "Hello aunty, how are you?" મેં હિન્દીમાં જવાબ આપ્યો, મને અંગ્રેજી આવડે છે, પણ મને હિન્દી વધારે ગમે છે. આર્થવે કહ્યું, "માં, આ નતાશા છે. અમે સાથે કામ કરીએ છીએ. વિચારી રહ્યા છીએ લગ્ન કરી લઈએ." હું ચોંકી ગઈ. આટલી જલ્દી? પણ મેં કંઈ ન કહ્યું. બસ સ્મિત આપી આપી દીધું. બોલી, "બહુ સારી વાત છે બેટા. તમે ખુશ છો તો મને પણ ખુશી છે." પણ બીજી જ પળે નતાશાએ એક સવાલ કર્યો, "Aunty, Arthav told me about the property. So when are you transferring it to his his name?" મારું દિલ બેસી ગયું. આ સવાલ લગ્ન પહેલાં? મેં ધીમેથી કહ્યું, "બેટા, અત્યારે આ બધી વાતો પછી કરીશું. પહેલાં લગ્ન તો થઈ જાય." નતાશાનું સ્મિત ગાયબ થઈ ગયું. અર્થવે ટોપિક બદલી નાખ્યો. તે રાત્રે મને ઊંઘ ન આવી. હું મારી હોમ ઓફિસમાં બેસી રહી. જૂના ડોક્યુમેન્ટ્સ કાઢ્યા, પ્રોપર્ટી પેપર્સ જોયા અને મને સમજાઈ ગયું કે અર્થવની દિલચસ્પી મારામાં નહીં, મારી પ્રોપર્ટીમાં હતી. આ આવતા થોડા મહિનાઓમાં અર્થવે ધીમે ધીમે પોતાની ચાલ ચાલવાની શરૂ કરી દીધી. પહેલાં તેણે કહ્યું, "માં, પ્રોપર્ટી પેપર્સ મને આપી દે. હું બેંકમાં સેફ પ્રોપર્ટીઝમાં મૂકી દઈશ. તારી પાસે રાખવા સેફ નથી." મેં કહ્યું, "બેટા, મારી પાસે લોકર છે. ત્યાં સુરક્ષિત છે." તે તે ચૂપ થઈ ગયો. પછી થોડા દિવસ બાદ બોલ્યો, "માં, તારા બેંક એકાઉન્ટમાં મારું નામ જોઈન્ટ એડ કરાવી દે. ઇમરજન્સીમાં કામ આવશે." મેં ના પાડી દીધી. કહ્યું, "બેટા, અત્યારે કોઈ જરૂર નથી. હું જાતે બધું સંભાળી લઉં છું." પછી એક દિવસ તે પણ તે પુણે આવ્યો. સાથે નતાશા પણ હતી. તેમણે તેમણે મને કહ્યું કે તેઓ લગ્નની તૈયારી કરવા માંગે છે. મેં ખુશીથી હા પાડી દીધી, "બેટા, તમે જે ઈચ્છો તે કરો. હું તમારી સાથે છું." તે દિવસે અમે ત્રણેય બહાર જમવા ગયા, એક ફેન્સી રેસ્ટોરન્ટમાં. નતાશાએ મને પૂછ્યું, "આંટી, તમે શું કરો છો? આખો દિવસ ઘરમાં એકલા?" મેં કહ્યું, "બેટા, મારું ઇન્ટિરિયર ડિઝાઇનનું કામ છે. ક્લાયન્ટ આવે છે, હું સાઇટ પર જાઉં છું, વ્યસ્ત રહું છું." નતાશાએ હળવું હસતા કહ્યું, "Oh, that's nice hobby for senior citizens." Hobby મારો બિઝનેસ હતો તે. પણ મેં ચૂપ રહેવું બહેતર સમજ્યું. અર્થવે કંઈ ન કહ્યું. તેણે નતાશાને સપોર્ટ કર્યો. એ જ સાંજે અર્થવે કહ્યું, "માં, મને પ્રોપર્ટી પેપર્સ જોઈએ છે. બેંકમાં થોડું કામ છે." મેં પૂછ્યું, "કયું કામ?" તે અકળાયો, "માં, તું દરેક વાતમાં સવાલ કેમ કરે છે? હું તારો દીકરો છું. મારા પર ભરોસો નથી કે શું?" મેં ધીમેથી કહ્યું, "ભરોસો છે બેટા, પણ આ પેપર્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે." નતાશા વચ્ચે બોલી, "જુઓ આંટી, અર્થવ તમારો દીકરો છે. તે તમારું ભલું ઈચ્છે છે. તમે આટલો શક કેમ કરી રહ્યા છો?" હું ચૂપ થઈ ગઈ, પણ મેં પેપર્સ ન આપ્યા. તે રાત્રે જ્યારે તેઓ સૂઈ રહ્યા હતા.
મેં મારા વકીલને ફોન કર્યો. વકીલ રામાસ્વામી સર જૂના પરિચિત હતા. તેમણે કહ્યું, કલ્પનાજી, જો તમને લાગી રહ્યું છે કે તમારો દીકરો કંઈક ખોટું કરવાનું વિચારી રહ્યો છે, તો તમે સાવધાન રહો. તમારી પ્રોપર્ટીના અસલી પેપર્સ કોઈને ન આપતા અને જો આપવા જ હોય તો પહેલા વિવાદિત પ્રોપર્ટીના પેપર્સ આપી દો. જો તેની દાનત સાફ નથી તો તે પોતે સફાઈ ફસાઈ જશે. મેં તેમની વાત માની લીધી. બીજા દિવસે જ્યારે અર્થવે ફરી પેપર્સ માંગવા લાગ્યો તો મેં પેલા વિવાદિત પ્રોપર્ટીના પેપર્સ કાઢી દીધા. તે ખુશ થઈ ગયો, બોલ્યો, thank you માં, હું આને સાચવીને રાખીશ અને તે જતો રહ્યો. નતાશા પણ તેના ગયા પછી હું મારી હોમ ઓફિસમાં બેઠી અને મને ખબર હતી કે હવે કંઈક ખોટું થવાનું છે, પણ હું તૈયાર હતી. આવતા બે મહિના અર્થવનો કોઈ ફોન ન આવ્યો, કોઈ મેસેજ નહીં. હું સમજી ગઈ કે તે કંઈક પ્લાન કરી રહ્યો છે. મેં મારા વકીલ સાથે વાત કરી. તેમણે કહ્યું, કલ્પનાજી, જો તે પેલી પ્રોપર્ટીને વેચવાની કોશિશ કરશે તો આ ફ્રોડ છે, કારણ કે તે પ્રોપર્ટી વિવાદમાં છે. ખરીદનાર સાથે ધોખો થશે અને તમારા દીકરા પર કેસ બની શકે છે. મેં પૂછ્યું, અને જો તે મારા બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવાની કોશિશ કરે? તેમણે કહ્યું, ત્યાં સુધી તે કંઈ નથી કરી શકતો જ્યાં સુધી તેની પાસે તમારી પાવર ઓફ એટર્ની ન હોય અથવા પછી તે તમારા સિગ્નેચર ફોર્મ બનાવટી કરે, જે ક્રિમિનલ ઓફેન્સ છે. મેં નક્કી કર્યું કે હું અર્થવને એક તક આપીશ. આખરે તે મારો દીકરો હતો, પણ જો તેણે ખોટો રસ્તો પસંદ કર્યો તો મારે પણ પગલાં લેવા પડશે. અને પછી તે ફોન આવ્યો. આજે રાત્રે, માં, કાલે મારા લગ્ન છે. મેં મેં તારા બેંક એકાઉન્ટમાંથી બધા પૈસા ઉપાડી લીધા છે અને ઘર વેચી દીધું છે. બાય. જ્યારે તેણે આ કહ્યું તો મને હસવું આવી ગયું. અસલમાં હું વિચારી રહી હતી કે તે કેટલો મોટો બેવકૂફ છે. પહેલી વાત, તેણે જે ઘર વેચ્યું તે વિવાદિત હતું. બીજી વાત, મારા બેંક એકાઉન્ટમાંથી તેણે કદાચ ત્રણ લાખ ઉપાડ્યા હશે, બાકી બધું મારા બીજા એકાઉન્ટમાં સુરક્ષિત હતું. ત્રીજી વાત, તેણે મારી સિગ્નેચર ફર્જરી કરી હશે, જે ક્રિમિનલ કેસ હતો. હવે હું શું કરું? મેં નક્કી કર્યું કે કાલે સવારે હું બોર જઈશ, મારા વકીલ સાથે અને પોલીસ સાથે, અને અર્થવને તેની અસલિયત બતાવીશ. તેના લગ્ન પહેલાંની સગાઈ સગાઈ રિંગ સેરેમનીમાં બધાની સામે હું મારા નાના પૂજા ઘરમાં ગઈ, દીવો પ્રગટાવ્યો, ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, મેં ક્યારેય કોઈનું ખરાબ નથી વિચાર્યું, પણ આજે મારા દીકરાએ મારી સાથે દગો કર્યો. હવે મને ન્યાય અપાવો. મેં મારા વકીલ રામાસ્વામી સરને ફોન કર્યો. તેમણે કહ્યું, કલ્પનાજી, તમે બિલકુલ સાચું કરી રહ્યા છો. હું પોલીસ સાથે વાત કરીશ અને અમે કાલે બેંગ્લોર જઈશું. મેં તેમનો આભાર માન્યો. પછી મેં મારા બેંક મેનેજરને ફોન કર્યો. તે જ રાતે તેમણે જણાવ્યું, હા કલ્પનાજી, આજે બપોરે તમારા દીકરાએ ત્રણ લાખ ઉપાડ્યા. તમારી સિગ્નેચરની કોપી લઈને આવ્યો હતો.
અમે વેરીફાઈ ન કરી, કારણ કે તે તમારો દીકરો છે. મેં તેમને કહ્યું, સર, તે સિગ્નેચર ફેક હતી. મેં કોઈ ઓથો ઓથોરાઇઝેશન નહોતું આપ્યું. તમે પોલીસને ઇન્ફોર્મ કરી દો. બેંક મેનેજર ગભરાઈ ગયા. બોલ્યા, અમે તરત જ એક્શન લઈશું. હવે વારો હતો પેલા પ્રોપર્ટી ખરીદનારનો. મેં રામાસ્વામી સરને કહ્યું કે તેઓ તપાસ કરે કે અર્થવે પેલી પ્રોપર્ટી કોને વેચી. બે દિવસ પછી સરે જણાવ્યું, કલ્પનાજી, એક બિલ્ડરે ખરીદી છે, પિસ્તાલીસ લાખમાં. રજિસ્ટ્રી થઈ ગઈ છે. પણ જ્યારે તેને ખબર પડશે કે આ પ્રોપર્ટી વિવાદિત છે, તો તે તમારા દીકરા પર કેસ કરશે. મેં બધું જ તૈયાર કર્યું. મારા ડોક્યુમેન્ટ, અસલી પ્રોપર્ટી પેપર્સ, બેંક સ્ટેટમેન્ટ અને એક રિપોર્ટ જે બતા બતાવતી હતી કે અર્થવે કઈ રીતે ફરજી ફર્જરી કરી અને ફ્રોડ કર્યું. હું તૈયાર હતી મારા દીકરાને છેલ્લી વાર મળવા માટે. પણ આ વખતે હું એકલી નહોતી. મારી સાથે કાયદો હતો અને સચ્ચાઈ હતી. બીજા દિવસે હું, રામાસ્વામી સર અને બે પોલીસ ઓફિસર બોર જવા નીકળ્યા. અર્થવના લગ્ન પહેલાંની સગાઈ રિંગ સેરેમની એક ફાઇવ સ્ટાર હોટલમાં હતી. અમે હોટલની બહારથી અર્થવને ફોન કર્યો, તેણે ન ઉપાડ્યો. પછી અમે સીધા સગાઈ હોલમાં ગયા. ત્યાં લગભગ સો લોકો હતા. નતાશાની ફેમિલી, તેના સંબંધીઓ, મિત્રો, બધા બહુ ખુશ હતા. અર્થવે સ્ટેજ પર ઊભો હતો, સૂટ પહેરેલો, સ્મિત કરી રહ્યો હતો. નતાશા તેની બાજુમાં હતી, સુંદર સાડીમાં. અમે અંદર ગયા. બધાની નજર અમારા પર પડી. અર્થવે મને જોઈ તેનો ચહેરો સફેદ થઈ ગયો. તેને આશા નહોતી કે હું આવીશ, તે પણ પોલીસ સાથે. હું ધીમે ધીમે સ્ટેજ તરફ વધી. લોકો ગણગણાટ કરવા લાગ્યા, કોણ છે આ? શું થઈ રહ્યું છે? પોલીસ કેમ છે? હું સ્ટેજ પર પહોંચી આર્થવની સામે ઊભી રહી ગઈ. તેણે ગભરાઈને પૂછ્યું, માં, તું અહીં કેમ આવી છે? મેં શાંતિથી કહ્યું, બેટા, હું તને અભિનંદન આપવા આવી છું અને એક નાની વાત જણાવવા પણ આવી છું. નતાશા બોલી, આંટી, આ શું તમાશો છે અને આ પોલીસ કેમ છે? મેં તેની તરફ જોયું, પછી અર્થવ તરફ ફરી બોલી, બેટા, તે કાલે મને ફોન કર્યો હતો ને કહ્યું હતું કે તે મારા પૈસા ઉપાડી લીધા અને ઘર વેચી દીધું. હું તને જણાવવા માંગુ છું કે તે જે ઘર વેચ્યું તે અસલમાં તારું નહોતું. બધા લોકો ચૂપ થઈ ગયા. અર્થવે કહ્યું, માં, તું શું બોલી રહી છે? તે અમારો ફ્લેટ હતો. મેં માથું હલાવ્યું, ના બેટા, તે તારા દાદાજીના કાકાની પ્રોપર્ટી હતી, જેના પર કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. તારા પપ્પાને તે પેપર્સ મળ્યા હતા, પણ તે પ્રોપર્ટી ક્યારેય અમારી નહોતી અને તે તેને વેચી દીધી. મેં મારી બેગમાંથી ડોક્યુમેન્ટ કાઢ્યા. આ જો, આ કોર્ટ કેસ કેસના કાગળિયા છે. આ પ્રોપર્ટી વિવાદિત છે. તે તે જે પણ બિલ્ડરને વેચી તે ફ્રોડ છે. હવે તે બિલ્ડર તારા પર કેસ કરશે. આર્થવનો ચહેરો પીળો પડી ગયો. નતાશાએ પૂછ્યું, વોટ? ફ્રોડ? અર્થવે, આ શું છે? અર્થવે અચકાતા કહ્યું, માં, તે મને તે પેપર આપ્યા હતા. તે જણાવ્યું નહીં કે તે વિવાદિત છે. મેં શાંત અવાજે કહ્યું, મેં તને તે પેપર એટલે આપ્યા હતા કારણ કે મને શક હતો કે તું કંઈક ખોટું કરીશ અને તે એ જ કર્યું. રામાસ્વામી સરે કહ્યું, અર્થવજી, તમે એક વિવાદિત પ્રોપર્ટીને વેચીને ફ્રોડ કર્યું છે. આ આઈપીસીની ધારા ચારસો વીસ હેઠળ અપરાધ છે. તમારા પર કેસ બની શકે છે. પોલીસ ઓફિસરે કહ્યું, અને તમે તમારી માતાના બેંક એકાઉન્ટમાંથી સિગ્નેચર ફોર્જ કરીને પૈસા ઉપાડ્યા. આ પણ અપરાધ છે. નતાશાની મા ઊભી થઈ ગઈ. બોલી, આ શું થઈ રહ્યું છે અર્થવ? તે અમારી સાથે જૂઠું બોલ્યો? તું ફ્રોડ છે. નતાશાના પપ્પાએ કહ્યું, અમે આ લગ્નથી ઇનકાર કરીએ છીએ. અમારી દીકરી કોઈ ક્રિમિનલ સાથે લગ્ન નહીં કરે. નતાશા રડવા લાગી. તેણે અંગૂઠી ઉતારીને અર્થવ પર ફેંકી દીધી. I can believe you did this, you lied to me. તે ભાગીને જતી રહી. તેની ફેમિલી પણ, બાકીના લોકો પણ એક એક કરીને જવા લાગ્યા. કોઈ કંઈ સમજી નહોતું શકતું, પણ બધા જોઈ રહ્યા હતા કે અર્થવ ફસાઈ ગયો હતો. તે ઘૂંટણ પર બેસી ગયો. બોલ્યો, માં, મને માફ કરી દે. મેં ભૂલ કરી. હું નહોતો જાણતો કે તે પ્રોપર્ટી વિવાદિત છે. મેં કહ્યું, બેટા, તું જાણતો હતો કે તું ખોટું કરી રહ્યો છે. તે મારી સિગ્નેચર ફોર્જ કરી, મારા પૈસા ચોર્યા, મને છેતરવાની કોશિશ કરી. હવે તને સજા ભોગવવી પડશે. પોલીસ ઓફિસરે અર્થવને ઊભો કર્યો. બોલ્યા, તમારે અમારી સાથે પોલીસ સ્ટેશન ચાલવું પડશે. બિલ્ડરે તમારી વિરુદ્ધ એફઆઈઆર ફાઇલ કરી છે અને તમારી માતાએ પણ ફરજીનો કેસ કર્યો છે. અર્થવ રડવા લાગ્યો, માં, પ્લીઝ, હું તારો દીકરો છું. મને માફ કરી દે. મેં તેની તરફ જોયું. મારું દિલ તૂટી રહ્યું હતું, પણ હું જાણતી હતી કે આ જરૂરી હતું. બેટા, તે મને માં નહીં, એક એટીએમ સમજી. હવે તને સમજ આવશે કે સંબંધોની કિંમત શું હોય છે. પોલીસ અર્થવને લઈ ગઈ. હું ત્યાં જ ઊભી રહી. હોટલ ખાલી થઈ ગઈ હતી. ફક્ત રામાસ્વામી સર મારી સાથે હતા. તેમણે કહ્યું, કલ્પનાજી, તમે સાચું કર્યું. આ મુશ્કેલ હતું, પણ જરૂરી હતું. મેં માથું હલાવ્યું. આંખોમાં આંસુ હતા, પણ હું જાણતી હતી કે મેં જે કર્યું તે સાચું હતું. આવતા થોડા દિવસોમાં ઘણું બધું થયું. બિલ્ડરે અર્થવ પર પિસ્તાલીસ લાખનો ફ્રોડ કેસ કર્યો. તેણે કહ્યું કે યા તો અર્થવ પૈસા પાછા આપશે અથવા પછી જેલ જાય. પણ અર્થવ પાસે પૈસા નહોતા. તેણે ત્રણ લાખ તો મારી પાસેથી ચોર્યા હતા અને બાકી પિસ્તાલીસ લાખ બિલ્ડરને પાછા આપવાના હતા. તેની નોકરી જતી રહી. કંપનીએ તેને કાઢી મૂક્યો. આખરે કોઈ ક્રિમિનલ કેસવાળાને કેવી રીતે રાખે? કોર્ટે અર્થવના બધા બેંક એકાઉન્ટ્સ ફ્રીઝ કરી દીધા. તેને અઢાર મહિનાની જેલ થઈ. બેલ પર છૂટ્યો, પણ શરત હતી કે તે બિલ્ડરને પૈસા પાછા આપશે. અર્થવે મને ફોન કર્યો, રડતા રડતા, માં, પ્લીઝ મારી મદદ કર. હું ખતમ થઈ ગયો છું. મારી નોકરી જતી રહી. મારા લગ્ન તૂટી ગયા. હું ક્યાં જાઉં? મેં ધીમેથી કહ્યું, બેટા, તે તે તારી કિસ્મત જાતે લખી છે. હવે તારે જાતે જ તેને ભરવી પડશે. મહેનત કર, ઈમાનદારીથી કમા, દરેક રૂપિયો બિલ્ડરને પાછો આપ. ત્યારે જ તારું માથું ઊંચું થશે. હું પુણે પાછી આવી ગઈ. મારું ઇન્ટિરિયર ડિઝાઇનનું કામ ચાલી રહ્યું હતું. મારી પાસે એક નવો ક્લાયન્ટ આવ્યો હતો, એક વિધવા સ્ત્રી. તેણે મને પૂછ્યું, કલ્પનાજી, તમે એકલા કઈ રીતે રહો છો? તમારો કોઈ દીકરો દીકરી છે? મેં કહ્યું, હા, દીકરો છે, પણ તે પોતાની જિંદગી જીવી રહ્યો છે અને હું મારી. તે તે સ્ત્રીએ કહ્યું, મને પણ શીખવાડો કઈ રીતે આત્મનિર્ભર બનીએ. મારો પણ દીકરો મને બોજ સમજે છે. મેં તેના ખભા પર હાથ મૂક્યો, બહેન, સૌથી પહેલા પોતાના ડોક્યુમેન્ટ સુરક્ષિત રાખો. પોતાની પ્રોપર્ટી પોતાના નામે રાખો. પોતાના પૈસા પોતાના કંટ્રોલમાં રાખો અને સૌથી જરૂરી, પોતાના પર ભરોસો રાખો. બાકી બધું ઠીક થઈ જશે. હું હવે વિધવાઓને કાઉન્સેલિંગ આપું છું. તેમને ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ વિશે જણાવું છું, કઈ રીતે પોતાની પ્રોપર્ટી સુરક્ષિત રાખે, કઈ રીતે બાળકો પર નિર્ભર ના રહે. હું પોતે એક ઉદાહરણ બની ગઈ છું. લોકો મને પૂછે છે, કલ્પનાજી, તમે તમારા દીકરા વિરુદ્ધ કેસ કરી લીધો. આ તો બહુ કઠોર પગલું હતું. હું કહું છું, ના, આ સાચું પગલું હતું. જો હું ચૂપ રહેતી તો તે બીજા લોકોને છેતરતો. ઓછામાં ઓછું હવે તેને પાઠ મળ્યો અને કદાચ તે એક સારો માણસ બને. આજે હું મારા ઘરમાં બેઠી છું. રાતના અગિયાર વાગી રહ્યા છે. મારી સામે કોમ્પ્યુટર પર એક નવો પ્રોજેક્ટ છે. કાલે મને એક ક્લાયન્ટને મળવાનું છે. એક મોટો પ્રોજેક્ટ છે. એક આખા ઘરનું ઇન્ટિરિયર કરવાનું છે. હું મારા કામમાં વ્યસ્ત છું, ખુશ છું, સંતુષ્ટ છું. મારી ડેક્કનની દુકાનમાંથી ભાડું આવી રહ્યું છે. મારા એફડીમાંથી વ્યાજ મળી રહ્યું છે. મારો બિઝનેસ સારો ચાલી રહ્યો છે. હું કોઈના પર નિર્ભર નથી. હું પુણેમાં રહું છું. તમે ક્યાંથી છો? કોમેન્ટમાં જરૂર જણાવજો. કદાચ તમારા શહેરની પણ કોઈ વાર્તા સંભળાવી દઉં કોઈ દિવસ. અથવા આર્થવના સમાચાર મને ક્યારેક ક્યારેક મળે છે. તેના મિત્રો પાસેથી સાંભળ્યું છે કે તે હવે એક ડિલિવરી બોયની નોકરી કરી રહ્યો છે. દિવસભર બાઇક પર ફરે છે, પેકેજ ડિલિવર કરે છે, થાકી જાય છે, પણ કામ કરી રહ્યો છે. ઈમાનદારીથી. ધીમે ધીમે બિલ્ડરને પૈસા ચૂકવી રહ્યો છે. અત્યાર સુધી ફક્ત પાંચ લાખ ચૂકવી શક્યો છે, બાકી ચાલીસ લાખ હજુ બચ્યા છે. તેને ખબર છે કે આ કામમાં વર્ષો લાગશે, પણ તે કરી રહ્યો છે. મને આશા છે કે એક દિવસ તે સાચે જ સમજી જશે કે સંબંધોની કિંમત શું હોય છે. મેં આર્થવ સાથે વાત કરવાનું બંધ કરી નથી કર્યું, પણ મેં તેને ચોખ્ખું કહી દીધું છે કે જ્યાં સુધી તે દરેક રૂપિયો ચૂકવી નથી દેતો, તે મારી પાસે આવી શકતો નથી. આ તેની સજા નહીં, તેનું પ્રાયશ્ચિત છે. જ્યારે તે ઈમાનદારીથી કમાઈને તે પૈસા પાછા આપશે, ત્યારે જ તેનું માથું ઊંચું થશે. ત્યારે જ તે કહી શકશે કે તે એક સારો માણસ બની ગયો. આ વાર્તાથી મેં ઘણું બધું શીખ્યું. સૌથી પહેલો પાઠ કે એ કે પોતાની સંપત્તિ હંમેશા પોતાના કંટ્રોલમાં રાખો, ભલે દીકરો હોય કે દીકરી હોય. કોઈ પણ ભરોસાપાત્ર લાગે, પોતાના ડોક્યુમેન્ટ પોતાની પાસે રાખો. બીજો પાઠ એ કે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ બહુ જરૂરી છે, ભલે ગમે તે હોય, પોતાની કમાણીનું સાધન બનાવી રાખો. ત્રીજો પાઠ એ કે બુઝુર્ગોને કમજોર ન સમજો. અમારામાં તાકાત છે, અનુભવ છે, સમજ છે. ચોથો પાઠ એ કે કાયદો આપણી સાથે છે. જો કોઈ ખોટું કરે તો ચૂપ ન બેસો, લડો, ન્યાય માંગો. અને છેલ્લો પાઠ એ કે સંબંધો પ્રેમ અને સન્માનથી બને છે, પૈસાથી નહીં. હું આજે પણ મારી હોમ ઓફિસમાં મોડી રાત સુધી કામ કરું છું.
ક્યારેક ક્યારેક મારા પતિની તસવીરને જોઉં છું, વિચારું છું કે કાશ તેઓ હોત તો શું કહેત? કદાચ તેઓ કહેત કે સાચું કર્યું કલ્પના, તે આપણા દીકરાને જિંદગીનો સૌથી મોટો પાઠ ભણાવ્યો. હું સ્મિત કરી દઉં છું અને મારા કામમાં લાગી જાઉં છું. જિંદગી ચાલતી રહે છે, પણ હવે હું જાણું છું કે હું એકલી નથી. મારી પાસે મારું હુનર છે, મારું કામ છે, મારી ઇજ્જત છે અને સૌથી જરૂરી મારો આત્મવિશ્વાસ છે. આ જ કાફી છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટી ઘંટી આઇકનને દબાવો, જેથી તમને અમારી નવી વાર્તાઓ મળતી રહે. અને કોમેન્ટમાં જણાવો કે તમને આ વાર્તા કેવી લાગી. શેર કરવાનું ન ભૂલતા તમારા પરિવાર અને મિત્રોની સાથે. આભાર.